નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના ગુજરાતના, દેશના અને વિદેશના 50 મોટા સમાચાર. અમદાવાદમાં નવરાત્રી દરમિયાન કોઈ ઘટના કે દુર્ઘટના ન બને એ હેતુસર સુરક્ષાના ભાગરૂપે અમદાવાદ શહેર પોલીસે ચોક્કસ ગાઈડલાઈન બહાર પાડી છે, જેનું દરેક આયોજકે પાલન કરવું પડશે. જેમાં પારદર્શક કે અશ્લીલતા ઉજાગર થાય તેવા કપડાં પહેરી ગરબા રમવા પર પ્રતિબંધ મુકાયો છે. આ સાથે ગરબા સ્થળે કોઈપણ વ્યક્તિ બેગ કે અન્ય ચીજવસ્તુઓ લઈ જઈ શકશે નહીં. આ સહિતના 30 નિયમની ગાઈડલાઈન પોલીસે બનાવી છે. નવરાત્રી દરમિયાન ગરબાનું આયોજન કરનાર આયોજકોએ અમદાવાદ શહેર પોલીસના લાયસન્સ શાખામાંથી પોલીસની પરમિશન લેવાની રહેશે. રાત્રે 12 વાગ્યા સુધી જ માઇક અને લાઉડ સ્પીકર ચાલુ રાખવાની પરમિશન આપવામાં આવશે. 12 વાગ્યા પછી કોઈપણ લાઉડ સ્પીકર કે માઇકનો ઉપયોગ થશે તો આયોજક સામે કાયદેસરની કાર્યવાહી કરાશે. સુરક્ષાને ધ્યાનમાં રાખીને દરેક ગેટ પર બ્રેથ એનાલાઇઝર અને સીસીટીવી કેમેરા તેમજ મેટલ ડિટેક્ટર લગાવવાના રહેશે. ગરબા ગ્રાઉન્ડ કે સ્થળની આસપાસ ચારેય તરફ વોચ ટાવર ઊભા કરી ગરબાનું વિડીયો શૂટિંગ રોજ કરવાનું રહેશે. ક્લોઝ સર્કિટ કેમેરા પણ લગાવવાના રહેશે. નવરાત્રિની ઉજવણીમાં વિધર્મી લોકોના પ્રવેશને લઈને હિન્દુ સંગઠનોએ આયોજકોને ચેતવણી આપી છે. આથી સુરત શહેર પોલીસ કમિશનરે સ્પષ્ટ કર્યું છે કે જો કોઈ સંસ્થાને લાગે છે કે કોઈપણ જગ્યાએ કંઈક ખોટું થઈ રહ્યું છે તો એ બાબતે પોલીસને જાણ કરે, કાયદો હાથમાં ન લે. અનુપમસિંહ ગેહલોતે કહ્યું હતું કે કોઈ દીકરી સાથે ખોટું ન થાય તે જોવાનું કામ સુરત પોલીસનું છે. એટલું જ નહીં, તેમણે એમ પણ કહ્યું હતું કે સુરત પોલીસ હેડક્વાર્ટરમાં ગરબા આયોજનોના આઈપી એડ્રેસથી લઈને તમામ ઇવેન્ટનું લાઈવ મોનિટરિંગ કરવામાં આવશે અને આર્ટિફિશિયલ એઆઈની મદદથી જાણી શકાશે કે કઈ ઇવેન્ટમાં કેટલી ભીડ આવી છે. દ્વારકા જામનગર હાઈવે પર બરડિયા નજીક ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં ખાનગી લક્ઝરી બસ ડિવાઈડર કૂદીને સામેથી આવતી બે કાર સાથે ધડાકાભેર અથડાઈ હતી. આ અકસ્માતમાં 7 લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હોવાની પ્રાથમિક અહેવાલ છે. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ શનિવારે રાત્રે 8:30 વાગ્યાની આસપાસ ખાનગી ટ્રાવેલ્સની બસ દ્વારકાથી જામનગર થઈ અમદાવાદ તરફ જઈ રહી હતી. આ સમયે બરડિયા નજીક ફર્ન હોટેલ પાસે રોડ પર બેઠેલા ગાય અને આખલાને બચાવવા જતા ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો, જેથી બસ ડિવાઈડર ટપી સામેથી આવતી ઇકો અને સ્વિફ્ટ કાર સાથે ધડાકાભેર અથડાઈ હતી. અરવલ્લી સહિતના જિલ્લાઓમાં વરસાદી માહોલ જામે છે, ત્યારે બીજી બાજુ ધોરણ 12માં અભ્યાસ કરતો એક વિદ્યાર્થી હાથમાંથી ડેમમાં ડૂબ્યો હતો. આ બનાવની જાણ થતાં ફાયર વિભાગની ટીમ પણ ઘટનાસ્થળે પહોંચી હતી અને ભારે જહેમત બાદ યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. સુરેન્દ્રનગરના ધાંગધ્રાના રાવળિયાવદર ગામે 40 વર્ષના નરાધમે 5 વર્ષની બાળકી પર દુષ્કર્મ આચર્યું છે. બીજી તરફ આ બનાવની જાણ થતાં ડીવાયએસપી સહિતના અધિકારીઓ રાવળિયાવદર દોડી આવ્યા હતા. ધાંગધ્રા તાલુકાના પોલીસ દ્વારા નરાધમની અટકાયત કરવામાં આવી છે. આ બનાવને લઈને ગામના લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે.
બનાસકાંઠાના અંબાજીના દાંતા તાલુકાની નાની કુંવારસીના બાળકોને નદીના ભારે પ્રવાહમાંથી પસાર થવાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. દાંતા તાલુકાના બે અલગ અલગ જગ્યાએ શાળાના બાળકો નદી કાંઠે ફસાયા હતા. એક ગામથી બીજા ગામ બાળકો અભ્યાસ માટે જતા બાળકોને ચોમાસામાં હાલાકી પડી રહી છે. દાંતા તાલુકાની નાની કુંવારસી ગામના લોકોએ જીવના જોખમે પ્રાથમિક શાળાના બાળકોને તેડીને નદી પાર કરાવી હતી. રાજ્ય સરકાર દ્વારા નવરાત્રિમાં મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જે અંતર્ગત ખેલૈયાઓ મોડે સુધી મન મૂકીને ગરબે રમી શકશે. એટલું જ નહીં, વેપારીઓ પણ મોડી રાત સુધી ધંધો કરી શકશે. આ બાબતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને વિગતો આપી છે. શનિવારના રોજ રાજ્યના 73 તાલુકામાં વરસાદ વરસ્યો છે. બપોરે 12 વાગ્યા સુધીમાં સૌથી વધુ વરસાદ તાપીના ડોલવણમાં 2.44 ઇંચ વરસાદ વરસ્યો છે. તાપી અને વલસાડ જિલ્લામાં પણ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. દુષ્કર્મના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતની મહિલા સાથે ખાનગી બસના ડ્રાઈવરે દુષ્કર્મ આચર્યું હતું. ફોન નંબર લઈને મેસેજ સહિતની વાતો કરીને મહિલાને વિશ્વાસમાં લીધી હતી. બાદમાં મહિલા સાથે દુષ્કર્મ આચરીને 7 વર્ષના સંતાનને મોતને ઘાટ ઉતારવાની ધમકી આપી હતી, જેથી મહિલાએ કાપોદ્રા પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે બસને કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી છે. સોમનાથમાં ગુજરાતની અત્યાર સુધીની સૌથી મોટી ડિમોલિશન ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. ધાર્મિક દબાણ એક સાથે તોડી પાડવામાં આવ્યા છે. સોમનાથમાં અન્ય 3 ધાર્મિક સ્થળો, 45 નાના મોટા ખાનગી દબાણો પણ તોડી પાડવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે 45 જેટલા નાના મોટા ખાનગી દબાણો દૂર કરીને કુલ 2 કિલોમીટરની રેન્જમાં 102 એકર જેટલી સરકારી જમીન પર ગેરકાયદેસર અતિક્રમણ દૂર કરવામાં આવ્યું છે, જેની અંદાજિત કિંમત 320 કરોડની આસપાસ હોવાનું જાણવા મળી રહ્યું છે. આ 102 એકર સરકારી જમીન પરના તમામ ગેરકાયદેસર બાંધકામો દૂર કરવામાં આવે છે. અમદાવાદ શહેરના કર્ણાવતી ક્લબ નજીક કોન્ટ્રાક્ટરનું ધ્યાન ભટકાવીને તેમની કારમાં રહેલ રૂપિયા 40 લાખ ભરેલ ઠેલો ઉઠાવીને બે ઈસમો ભાગી છૂટ્યા હોવાનો બનાવ બન્યો છે. હાલ તો ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો છે અને આરોપીની શોધખોળ હાથ ધરી છે. છેલ્લા ચારેક દિવસથી મેઘરાજા ગુજરાતના અલગ અલગ ભાગોને ગમરોળી રહ્યા છે. વિદાયવેરા છેલ્લા રાઉન્ડમાં વરસી રહેલા વરસાદે વડોદરાવાસીઓની ચિંતા ફરીથી વધારી દીધી છે. ઉપરવાસમાં પડી રહેલા સતત વરસાદના કારણે વિશ્વામિત્રી નદી અને આજવા સરોવરની જળસપાટીમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પાણી ફરી વળ્યા છે. હવામાન વિભાગ દ્વારા આગામી 24 કલાક માટે ભાવનગરમાં ભારે વરસાદની સ્થિતિને જોતા એલર્ટ આપવામાં આવ્યું હતું. ત્યારે શનિવારે આખા દિવસ દરમિયાન ભાવનગરના મોટાભાગના તાલુકામાં મેઘાવી માહોલ જોવા મળ્યો હતો. ખાસ કરીને મહુવા અને જેસર તાલુકામાં જોરદાર વરસાદ પડ્યો હતો.
પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજના હેઠળ કરોડો ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ અને સારા સમાચાર સામે આવ્યા છે. કેન્દ્ર સરકારે આ યોજનાનો 18મો હપ્તો રજૂ કરવાની તારીખ જાહેર કરી છે, જે 5 ઓક્ટોબર 2024ના રોજ ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. આ રકમ ખેડૂતોને આર્થિક સહાય આપવાના હેતુથી આપવામાં આવી રહી છે અને તે મેળવવા માટે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવી ફરજિયાત છે. બેંગલુરુની એક કોર્ટે ધાકધમકી આપીને વસૂલી કરવાના આરોપમાં કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમન વિરુદ્ધ એફઆઈઆર નોંધવાનો આદેશ આપ્યો છે. બેંગલુરુમાં જનપ્રતિનિધિઓની એક વિશેષ અદાલતે આ ફરિયાદ નોંધવાનો આદેશ આપ્યો છે. તહેવારોની આ સિઝનમાં પોતાના વતનમાં પરત જવાની યોજના ધરાવતા યાત્રીઓ માટે રેલવેએ ખુશીના સમાચાર જાહેર કર્યા છે. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે તહેવારોની આ સિઝનમાં 6000 સ્પેશિયલ ટ્રેન દોડાવવાની જાહેરાત કરી છે. નવી દિલ્હીથી ન્યૂયોર્ક જતી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં મુસાફરોને પીરસવામાં આવતા ભોજનમાં એક વંદો મરી આવ્યો છે. પેસેન્જરે આ અંગે એરલાઇનના અધિકારીઓને ફરિયાદ કરી હતી. આ પછી એર ઇન્ડિયાએ ફૂડ સર્વિસ પ્રોવાઈડર કંપની સાથે તપાસ શરૂ કરી છે. મુંબઈમાં ભારે વરસાદ બાદ હવે હાઈ ટાઈડનો ખતરો જોવા મળી રહ્યો છે. મુંબઈમાં મરીન ડ્રાઈવ પર ઉચ્ચ ભરતીના મોજા ઉછળી રહ્યા છે, જે દરેકનું ધ્યાન ખેંચી રહ્યા છે. આ સ્થિતિને જોતા ભારતીય હવામાન વિભાગે હાઈ ટાઈડ એલર્ટ જાહેર કર્યું છે. આ સિવાય આગામી દિવસોમાં પણ વરસાદ ચાલુ રહેવાની સંભાવના હવામાન શાસ્ત્રીઓએ વ્યક્ત કરી છે, જેના કારણે મુંબઈમાં દરિયાની સપાટી વધુ વધી શકે છે. આ સ્થિતિમાં મરીન ડ્રાઈવ અને અન્ય દરિયાકાંઠાના વિસ્તારોમાં ખાસ કાળજી લેવાની જરૂર છે. જમ્મુ કાશ્મીરના કુલગામમાં આતંકવાદીઓ અને સુરક્ષા દળો વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં બે આતંકવાદીઓ માર્યા ગયા હોવાના સમાચાર મળી રહ્યા છે. કુલગામના અડીગામ વિસ્તારમાં સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં આતંકવાદીઓ અને સુરક્ષા દળો વચ્ચે ગોળીબાર પણ થયો હતો, જેમાં સેનાના ચાર જવાન અને એક પોલીસ અધિકારી ઘાયલ થયા હતા. સુરક્ષા દળોએ હાલમાં સમગ્ર વિસ્તારને કોર્ડન કરીને સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. દિલ્હીમાં એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે, જેમાં એક પિતાએ જ પહેલા પોતાની ચાર દીકરીઓને ઝેર આપીને મોતને ઘાટ ઉતારી બાદમાં પોતે પણ આપઘાત કરી લીધો હતો. આ બનાવ દક્ષિણી દિલ્હીની રંગપુરી ગામનો છે. પોલીસ સ્થળ પર પહોંચી અને તેમને ફ્લેટનું તાળું તોડીને પાંચ મૃતદેહો બહાર કાઢ્યા હતા. ઘટનાને લઈને દિલ્હીમાં હાહાકાર મચી ઉઠ્યો છે. છત્તીસગઢમાં રીંછોએ આતંક મચાવ્યો છે. છેલ્લા 24 કલાકમાં વિવિધ ગામોમાં રીંછના હુમલામાં બે લોકોના મોત થયા છે, જ્યારે પાંચ લોકો ઘાયલ થયા છે. ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. જમ્મુમાં એક વિશાળ જનસભાને સંબોધિત કરતી વખતે વડાપ્રધાન મોદીએ કેન્દ્ર સરકારની વિકાસ યોજનાઓ અને જમ્મુ અને કાશ્મીરના ભવિષ્ય પર ભાર મૂક્યો હતો. જમ્મુમાં એક વિશાળ જાહેર સભાને સંબોધિત કરતી વખતે વડાપ્રધાન મોદીએ જમ્મુ અને કાશ્મીરના ભવિષ્ય અને વિકાસલક્ષી કાર્યો અને આતંકી મુદ્દે વાત કરી હતી. જમ્મુ કાશ્મીરના એમએ સ્ટેડિયમમાં વિજય સંકલ્પ રેલી દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે આ ચૂંટણી જમ્મુ કાશ્મીરનું ભવિષ્ય પસંદ કરવાની છે. આજે શહીદ વીર સરદાર ભગતસિંહની જન્મજયંતિ પણ છે. દેશના કરોડો યુવાનોના પ્રેરણા સ્ત્રોત ભગતસિંહજીને હું આદરપૂર્વક વંદન કરું છું.
હરિયાણાના સોનીપતમાં ગેરકાયદેસર રીતે ચાલતી ફટાકડાની ફેક્ટરીમાં ભીષણ આગ લાગી હતી. આ આગમાં ત્રણ લોકોના મોત થયા છે. અત્યાર સુધીમાં ત્રણ મૃતદેહ મળી આવ્યા છે. લાખો રૂપિયાના પગારમાં નોકરી કરતા લોકો પણ આઈફોન ખરીદવો એક સપના સમાન છે. ત્યારે પ્લાસ્ટિક સહિત અન્ય પ્રકારનો ભંગાર વેચીને ગુજરાન ચલાવતા એક ગરીબ શ્રમિકે પોતાના પુત્રને આઈફોન 16 લઈ આપ્યો છે અને પોતાના માટે આઈફોન 15 ખરીદ્યો છે. જ્યારે તે હાથમાં પૈસા લઈને એપલ સ્ટોર પર પહોંચ્યો ત્યારે બધાને આશ્ચર્ય થયું હતું. ભારતમાં આઈફોન 16 સિરીઝની શરૂઆતની કિંમત 89,900 રૂપિયા છે, જ્યારે ટોપ મોડેલની કિંમત 1,59,900 રૂપિયા છે. જ્યારે આઈફોન 15 સિરીઝની કિંમત 59,900 રૂપિયાથી શરૂ થાય છે. જોકે કેટલીક ઓફર્સને કારણે આઈફોન 15 ફોન 54,000 રૂપિયામાં પણ ઉપલબ્ધ છે. જમ્મુ કાશ્મીરના બાલાતાલમાં કાલીમઠ અમરનાથ ટ્રેક પર શનિવારે મોસમની પ્રથમ હિમવર્ષા થઈ હતી. એક દિવસ પહેલા જ જમ્મુ કાશ્મીરના ગુલમર્ગ, સોનમર્ગ સહિત ઉપરના વિસ્તારોમાં હિમવર્ષા થઈ હતી. સોનમર્ગમાં લગભગ 2 સેમી હિમવર્ષા નોંધાઈ હતી. ઉત્તર પ્રદેશમાં ભારે વરસાદના કારણે 10 જિલ્લામાં પૂર જેવી સ્થિતિ છે. અમેઠીમાં એસપી ઓફિસમાં પાણી ભરાઈ ગયા હતા. પોલીસ કર્મીઓને બચાવવા માટે ફાયર બ્રિગેડને બોલાવવી પડી હતી. ગોંડા, આંબેડકરનગર, બહરાઇચ, અમેઠી, બુલંદશહેર, જોનપુર, સુલતાનપુર, અયોધ્યામાં 8મી સુધીની શાળાઓ બંધ છે. બિહારમાં પણ ભારે વરસાદ ચાલુ છે. હવામાન વિભાગે પશ્ચિમ ચંપારણ, પૂર્વ ચંપારણ, અરરિયા, કિશનગંજ, ગોપાલગંજમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. કટિહારમાં સતત બીજા દિવસે ગંગા અને કોસી નદીઓમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. હિમાચલ પ્રદેશમાં ભૂસ્ખલનને કારણે 33 રસ્તાઓ બંધ થઈ ગયા છે. તેમાંથી સિરમૌરમાં 12, કાંગડામાં 10, મંડીમાં 8, કુલ્લુમાં 2 અને શિમલામાં એક રસ્તો બંધ છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગે જણાવ્યું હતું કે ચોમાસા દરમિયાન વરસાદ સંબંધિત ઘટનાઓમાં અત્યાર સુધીમાં 186 લોકોના મોત થયા છે, જ્યારે 28 લોકો ગુમ છે. ઓડિશાના બાલાસોર જિલ્લામાં ઉત્તર પ્રદેશના 57 શ્રદ્ધાળુઓ જગન્નાથ મહાપ્રભુના દર્શન માટે પુરી જઈ રહ્યા હતા, જેમાં બસ નેશનલ હાઈવે 60 પર બેલેન્સ ગુમાવી 20 ફૂટ નીચે પડી હતી. આ દુર્ઘટનામાં 16 લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે તો ચાર લોકોના મોત થયા છે. ઇઝરાયેલના હુમલાના 20 કલાક બાદ હિઝબુલ્લાહે ચીફ હસન નસરાલ્લાહની હત્યાની પુષ્ટિ કરી છે. હિઝબુલ્લાહે શનિવારે સાંજે 5 વાગે કહ્યું હતું કે શુક્રવારે રાત્રે 9:30 વાગે ઇઝરાયેલના હવાઈ હુમલામાં નસરલ્લાહ માર્યો ગયો હતો. ઇઝરાયેલની સેનાએ રાજધાની બેરુતમાં હિઝબુલ્લાહના હેડક્વાર્ટર પર 80 ટન બોમ્બ વડે હુમલો કર્યો હતો. તે એટલું ગંભીર હતું કે નજીકની છ ઇમારતો પણ ધરાશાયી થઈ ગઈ હતી. એવું કહેવામાં આવી રહ્યું છે કે નસરલ્લાહ તેમની પુત્રી સાથે અહીં હાજર હતો. આઈડીએફે તેના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર લખ્યું, "હવે વિશ્વને નસરલ્લાહથી ડરવાની જરૂર નથી. તે આતંક ફેલાવી શકશે નહીં." નસરાલ્લાહની હત્યા બાદ મધ્ય પૂર્વમાં તણાવ વધી ગયો છે. આ દરમિયાન સુપ્રીમ લીડર આયતુલ્લાહ અલી ખામેનેઈ ઈરાનમાં ઇમરજન્સી બેઠક બોલાવી હતી. ન્યૂઝ એજન્સી રોયટર્સના રિપોર્ટ અનુસાર ખોમેનેઈને સુરક્ષિત જગ્યાએ મોકલી દેવામાં આવ્યા છે.
માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝ્ઝુએ ક્યારેય ઇન્ડિયા આઉટ એજન્ડા ચલાવવાનો ઇનકાર કર્યો છે. તેમણે કહ્યું કે તેઓ ક્યારેય ભારતની વિરુદ્ધમાં નથી, માત્ર ભારતીય સૈનિકોની હાજરી માલદીવ માટે એક ગંભીર સમસ્યા હતી. અમેરિકામાં શુક્રવારે 27 સપ્ટેમ્બરે ત્રાટકેલું વાવાઝોડું હેલનના કારણે અત્યાર સુધીમાં પાંચ રાજ્યોમાં 49 લોકોના મોત થયા છે. વાવાઝોડાની સૌથી વધુ અસર દક્ષિણ કેરોલિના અને જોર્જિયામાં જોવા મળી હતી, જ્યાં કેટેગરી 4ના વાવાઝોડાના કારણે 34 લોકોના મોત થયા હતા. કેન્સસ સિટી, યુએસએ. કેન્સસ સિટીના ગુજરાતી સમાજ એ નવરાત્રિ 2024 ઇવેન્ટ દરમિયાન ભવ્ય ઉજવણી સાથે તેના સ્થાપનાના 25મા વર્ષની ઉજવણી કરી હતી. પ્રમુખ દેવ ભરવાડ અને સમર્પિત કારોબારી સમિતિના દૂરંદેશી નેતૃત્વ હેઠળ આ વર્ષના નવરાત્રિ ઉત્સવોને અસાધારણ સફળતા મળી હતી, જેને સમગ્ર દેશમાં સામુદાયિક કાર્યક્રમો માટે એક નવો માપદંડ સ્થાપિત કર્યો હતો. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ જેવી સોશિયલ મીડિયા સાઇટ્સની પેરેન્ટ કંપની મેટા ફરી એકવાર મુશ્કેલીમાં છે. શુક્રવારે યુરોપિયન યુનિયનની સુરક્ષા નિયમનકારી પ્રાધિકરણે ફેસબુક વપરાશકર્તાઓના પાસવર્ડ સાથે ચેડા કરવા બદલ વિશ્વની સૌથી મોટી કંપની મેટા પર 100 મિલિયન ડોલરથી વધુનો દંડ લગાવ્યો છે. કેનેડાના બ્રામ્પટન પ્રાંતમાં મહારાજા રણજીતસિંહની પ્રતિમા પર કેટલાક પેલેસ્ટિનિયન બદમાશો દ્વારા હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આરોપીઓએ મહારાજા રણજીતસિંહની પ્રતિમા પર પેલેસ્ટાઇનનો ધ્વજ પણ લગાવ્યો હતો. આ વિડીયો સામે આવ્યા બાદ સોશિયલ મીડિયામાં ભારે ગરમાવો આવી ગયો હતો. આ વિડીયો કેનેડિયન પત્રકારે શેર કર્યો હતો. પત્રકારે આ કૃત્ય કરનારા બદમાશોને જેહાદી તત્વો કહીને સંબોધ્યા છે. પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફે સંયુક્ત રાષ્ટ્ર યુએનમાં કાશ્મીરનો મુદ્દો ઉઠાવ્યો હતો, જેનો ભારતે હવે જવાબ આપ્યો છે. ભારતીય રાજદ્વારી ભાવિકા મંગલાનંદને યુએનજીએમાં રાઇટ ટુ રિપ્લાય દરમિયાન તેમણે પાકિસ્તાનને આતંકવાદની ફેક્ટરી પણ ગણાવી હતી.